નમસ્કાર મિત્રો મિત્રો Ahmedabad Traffic Brigade માટેની ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ અમદાવાદ ટ્રસ્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ટ્રાફિક બ્રિગેડ સ્વયંસેવક પુરુષ અને સ્ત્રી માટેની કુલ છસો ને પચાસ જગ્યાઓ આપવામાં આવેલી છે. અમદાવાદ શહેર માટેની આ નોકરી રહેશે. વધુ વિગતો જોઈએ તો ખાલી જગ્યાઓમાં પુરુષો માટેની ચારસો ને છત્રીસ અને મહિલાઓ માટેની બસો ને ચૌદ, આ રીતે કુલ છસો ને પચાસ જગ્યાઓ આ ભરતીમાં આપવામાં આવેલી છે. પાત્રતા અને માપદંડમાં શૈક્ષણિક લાયકાત શું જોઈશે તો ઓછામાં ઓછું ધોરણ નવ પાસ કરેલ હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની આપવામાં આવેલી છે. માનદ વેતન એટલે કે પગાર જે છે એ તાલીમ પૂર્ણ થયા પછી ત્રણસો રૂપિયા પ્રતિદિન મળવાપાત્ર રહેશે. અને ખાસ ધ્યાન રાખવું કે આ કોઈ સરકારી કે અર્ધ સરકારી નોકરી નથી, પરંતુ એક માનદ સેવા છે. પસંદગીની પ્રક્રિયામાં સૌથી પહેલાં તો શારીરિક કસોટી એટલે શારીરિક ટેસ્ટ લેવાશે, જેમાં પુરુષો માટે ઊંચાઈ એકસો પાંસઠ સેમી અને જે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમના માટે એકસો અને બાસઠ સેમી હાઇટ રહેશે. વજન જે છે એ પંચાવન કિલોગ્રામ અને દોડ ચાર મિનિટમાં આઠસો મીટર દોડ પૂર્ણ કરવાની રહેશે પુરુષો માટે. જ્યારે સ્ત્રીઓ માટે જોઈએ તો ઊંચાઈ એકસો પંચાવન સેમી સામાન્ય કેટેગરી માટે, જ્યારે એસસી, એસટી અને ઓબીસી માટે એકસો ને પચાસ સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજન એકસો પિસ્તાલીસ કિલોગ્રામ અને દોડ જે છે ત્રણ મિનિટમાં ચારસો મીટર પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂ અને લેખિત પરીક્ષા જો જરૂર હોય તો લેવામાં આવશે, એટલે ફરજિયાત નથી, પરંતુ જરૂર પડે તો ઇન્ટરવ્યૂ અને લેખિત પરીક્ષા લેવામાં આવશે. છેલ્લે મેરિટ યાદી જે છે એ શારીરિક કસોટી અને ઇન્ટરવ્યૂના આધારે તૈયાર કરવામાં આવશે અને એના આધારે ફાઇનલ ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. ડોક્યુમેન્ટ જે વેરિફિકેશન છે એમાં પોલીસ અને એસઆરપી, સીઆરપીએફ, આર્મી અથવા જે પેરા મિલિટરીની ભરતી આવે છે એ ભરતીમાં જો કોઈ ઉમેદવાર ઇન્ટરવ્યૂના તબક્કા સુધી ગયેલા હોય અને અનુભવ ધરાવતા હોય એવા ઉમેદવારોને સૌથી પહેલાં પસંદગી આપવામાં આવશે. કેવી રીતે અરજી કરવી તો અહીંયા મિત્રો અરજી ફોર્મ જે છે એ તમારે આ જે એડ્રેસ આપેલ છે ત્યાંથી તમને મળી રહેશે. એડ્રેસ છે પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર ઓફિસ, શાહીબાગ, અમદાવાદ. આ ઓફિસમાંથી તમને મફતમાં અરજી ફોર્મ મળશે, તો આ અરજી ફોર્મ ત્યાંથી તમારે લેવાનું રહેશે. અથવા તો અહીંયા એક વેબસાઇટ આપેલી છે C P Ahmedabad dot Gujarat dot G O V dot in. આ ઓફિશિયલ વેબસાઇટથી પણ તમે અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. તો આ ફોર્મ તમે આથી ડાઉનલોડ કરી લેશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.
તો આ ફોર્મ મેળવી લેવાનું છે. ત્યાર પછી અરજી ફોર્મ સંપૂર્ણ રીતે તમારે ભરી લેવાનું છે. એની સાથે જરૂરી જે ડોક્યુમેન્ટ્સ હોય એ તમામ ડોક્યુમેન્ટ્સ જોડવાના છે અને ત્યાર પછી અરજી ફોર્મ તૈયાર કરી અને ફરીથી આ જે એડ્રેસ આપવામાં આવેલું છે, P R O room, old police commissioner office, Shahibaug, Ahmedabad, તો અહીંયા તમારે આ તમારું અરજી ફોર્મ જમા કરાવવાનું છે. ત્યાર પછી એના માટેની જે અગત્યની તારીખો જોઈએ તો પચીસ આઠ બે હજાર પચીસથી અઢાર નવ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ મેળવી શકો છો અને ફોર્મ મેળવ્યા પછી જમા કરાવવા માટેની છેલ્લી તારીખ જે છે એ વીસ નવ બે હજાર પચીસ છે. એટલે વીસ નવ બે હજાર પચીસ સુધીમાં તમારે તમારું અરજી ફોર્મ જે તે એડ્રેસ ઉપર જમા કરાવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી અમદાવાદ Traffic Brigade અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.